લીરભાઈ, જયસોનભાઈ, તો એટલા જણા પાછા આવે ગયા અમે વ્લોગમાં. નકરી બાકાજીકી બોલાવવા.
ફૂલ હો.
અમે ત્રણ જણા અલગ હતા, આ ત્રણ જણા અલગ હતા અને ત્રણ ગાડીઓ ભેગી થઈ ગયું અલગ અલગ જગ્યાએથી. નવરાત્રી પૂરી થઈ ને એટલી, અને આજ 2 તારીખે ને કાલે 3 તારીખે અમારે પ્રોગ્રામ હે, તો સામાન બધો અલગ અલગ હે, એ ભેગો કરે બે ગાડીઓમાં ભરીને જવાનો હે. એટલે આ બધાયનું તમને પેલા તા નામ હોય તો બધું કેદા, નામ, પગ ને. ભાઈ, તારો પગ. આ ભાઈ રામભાઈ નો પગ હે, આ રામભાઈ હે ભાઈ, આ પરબતભાઈ, તમારો પગ.
અમારો પગ આવો.
આ ઓમભાઈ ભારિયા.
ઓળખો જ છે હમણે તો યાર તમે.
આ કેપી, જૂના ને જાણીતા અમારા એક એવા ભાઈબંધ.
પોપટભાઈ.
આને તમે ઓળખતા જ હો.
હા, મારો મારો પગ જોઈએ જેવો નથી, નકર દેખાડા.
ન ઓળખતા હોય તો હું આપી દઉં. લીંગો પહેર્યો એટલે એનો પગ નથી જોવો આપણે.
લીંગો પહેર્યો.
અને એવું કહેતા હતા ઈ કે વ્લોગમાં આપણી બાકાજીકી જ બોલાવીએ અને આવીને આવી બાકાજીકી બોલાવવાની છે. અને 2-3 દી થઈ ગયા વ્લોગ નથી મૂક્યો કાંઈ, 2-3 દી.
એ આજે પાછો આ સામાન ભરવાનો છે અને નેક્સ્ટ પ્રોગ્રામમાં જવાનો, એટલે તમને બધે વ્લોગ આવી જાય આગળ.
હા, આજનો ખાલી અમે સામાન ભરીએ એ જ વ્લોગ મૂકવાનો છે, એટલે એ વ્લોગ આજ સાંજે આવે જાય. આવવા દ્યો ભાઈ, આવવા દ્યો. જો જો કામી સડેગા છોકરા બધાય. હું તો એમાં બ્લોગ ઉતારી તતા ઉતાર લી હે બધું. બે બે સાઉન્ડ ઉતાર લીધા હતા, સા આવે ગો. અને નાસ્તો તો લઈને જ આવ્યા હતા. મને મોડું કીધું કે અમે નાસ્તો લઈને આવ્યા, નકર તો હું બધાને મોર ખાઈ જાય.
એ હતાડે રાખ્યો તો પ્રાઇવેટ ખાનામાં. નકર આમાં વારો ન હોવા દે.
અને અમે સવારે 10 વાગે પૂગ્યા હતા એટલે ઉઠ્યા અને ખાધું ને નાસ્તા ઉપર જ છે.
પાન સેવડો ખાઈ ગયો તમે, મજા આવી છે.
હા, સાન સેવડો. જો આ ભાઈ ખાય ઉબળા બેઠા બેઠા.
હા ભાઈ, પરવાર આવ્યા.
આ ભાઈ એક જરાક ઝડપી છે. આ ભાઈ સામા જ પરવારે કે આ ભાઈ લેલા બીજો.
તમે કઈ વ્લોગમાં તમારે લેવાનું.
આ ઓમભાઈ ની લેલા, એને દુઃખ નો લાગે ને એ નકર મને ફોન હું કરે કે લે લે.
ભાઈ, એની બધા સપોર્ટ ઓળખે છે, એમાં ઓમભાઈ નું કઈ ઓલું નથી.
ઓળખતા કેણી ને તાક રામભાઈ ને. રામભાઈ ને લીધે અમે ચાર પાંચ ફેરે હે ને વ્લોગ કેન્સલ કર્યા, જો આ ભાઈ ને લીધે માત્ર ને માત્ર.
એ અમારો ભાઈ પર્સનલ માણસ છે આવો.
મળ્યો હે એવો હમણે.
આપણા પોપટભાઈ છે
ચાલુ નહીં ધક્કા
એ પણ બે બે ફેરે.
માટિયું બદલાવા જવું પડે ઘડીક ગાડી લે.
નોરતા તો ધક્કામાં જ કાઢ્યા અમે. બરોબર, તો એવું નાસ્તો કરી લઈએ કે અમારું વ્લોગમાં સારું હાલે.
રામભાઈ નો કિસ્સો છે, અમે તમે આગળ કયો.
હા, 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 એ કે.
હા.
ઓહો, કરણભાઈ નો પણ છે.
હા, અરે કરણભાઈ પણ.
બે ભેગા સડી ગયા હતા, નયનભાઈ ભેગા.
એની તો કરણભાઈ નિવૃત્તિ લઈ લીધી હવે. રામભાઈ ટકી રહ્યા છે.
હાલો, તો એ ક્લિપ બહુ લાંબી થઈ ગઈ, નાસ્તો કરીને મળીએ.
ચાલો, તો અમારે એક આ ગાડી આવી ગઈ છે, એ ખાલી થાય છે, પાછો બીજો સામાન એમાં ફેરફાર કરવાનો છે. તો ગાડી ખાલી કરવાનું ચાલુ છે. તો આવી રીતના ગાડી ખાલી થાય છે, પાછી ભરાશે, તમને આગળ મળશે હજી વિડીયામાં.
જો પરબતભાઈ ઘાયલ થઈ ગયા, પાછા ઘાયલ થવાથી પેલા
ભર દે ઓલે.
માંડ માંડ ચડે હો.
ટાયરો નવા નવા છે, નવા નવી ગાડી હવે.
હવે નવા હો. જો છોકરા બહુ ગામના હે, એક ગાડી ભર નાખી અને દોરી નાળાને મારે બધું એમાં તાલપતરિયું. અને જરાક મારાથી કહેવાય ગયું કે ખાંભોદર નોરતા ચાલુ હોય, આજ સેલો દી હે, આપણી ગાડી વેલ્યુ ભરીને જાય હું, બરોબર. તો આ એક ગાડી ભરી લીધી, જો એક બીજી ગાડી વાં પડી, ત્રીજી ગાડી આ,
અરે એકલો આવતો રે, આમ તો વાતો પછી કરજે.
એવું હે. અને આ એક ભાઈ જરાક હે ને અમારે વાતુડો હે, જો આ બીજો કઈ વાંધો કામ નો એટલે ગજબ, પણ થોડોક વાતુડો,
હેઠા ઓછી ગઈ હે, હેઠા ઓછી ગઈ કા આ મોટી હવે હવે હાલો
એટલે એને જરાક સીંધવું પડે અમારે કે આની નાઈ કરવું, આની નાઈ કરવું, બરોબર.
માં ડેકર ખોલવા જો ખાલી કરવા
ફાઇનલી એક ગાડી લોડેડ, અને જો બીજી ગાડી ઓલો આવે લેન, આ ત્રીજી ગાડી પડી હજે.
આવા દે.
ફૂલ બાકાજી કે બોલાવવાની છે ટાણે.
હા, ઓલી ગાડીને ટાયર ફેરે ગયા.
જો ફેરેગા
અમારે રાતે એવું જ થયું હતું, પણ વીડિયો ને હાઈલાઇટ ના નહોતા અમે કાલે.
એક મિનિટ નીકળી.
મેં વરસાદ ફૂલ હતો અને પાછું આપણું ગ્રાઉન્ડ હે ને પલરે ગયેલું હતું બધું, એટલે અમે બથો બથ હતા, એટલે વીડિયો કાલે ન બનાવ્યો, એવા હારું આજ બનાવ નાખીએ મેં કીધું. એટલે ગાડીઓ ભરીએ, એ ફાકી બનાવે છે.
આ એક નવો ભાઈ બનાવ્યો આગળ બે દિવસ.
આ એક કૂતરાને રમાડે.
એ જોનો હા યાર,
એ જગ્યાએ આ હે ને જોન, જો ઈ ઈ ઈ જો ન્યા જ બેસે જાય આડો, અને એ કાયમની જગ્યા હે એની, એટલે અમે બેક ફેરે કહીએ એટલે વ્યોતા જાય, પણ પાછો આવે ને બેસે જાય ત્યાં, કાંઈ કરાવે, એટલે જગ્યા એની રહી ને એટલે.
એની જ જગ્યાએ બે હા કરાવે છે.
અને અમારે ત્યાં સાઉન્ડ ભરવા હોય તો 8 ડોઝ આવે, જો જો આ જ બેઠો આ.
અમારે કેવો છોકરો છે પછી જ ને.
હા, એવું હે, બરોબર.
1 2 3 4
તો એવા એક ગાડી રહી એ ભરેલીએ,
5 6 7 8 રેડી.
કમ્પ્લીટ.
હાલો
પછી મળીએ.
થઈ ગયું જરા.
ભાઈ, ઓલો આપણે સવારે આવતા હતા ને કામ થયું હતું, જરાક વ્લોગમાં કહી દયો ને, ડ્રાઈવર કોણ હતું ને કામ હતું ને.
રામભાઈ હે ને હાંકતા હતા ને થોડોક વળાંક આવ્યો એક, તો સામે હોન્ડા વાળો છૂટો છૂટ આવતા હતો, તો એને બ્રેક મારીને તો વરસાદને લીધે સ્લીપ થતો થતો રામભાઈને મુંડે મુંડો આવો હતી નો પર એક રામભાઈ કહું મારે નીકળે ગયા, એ ભાઈ ફરાઈ ગયો તો લગભગ 2 કિલોમીટર સુધી તો એ વાતો પૂરી હતી.
હા, અને રામભાઈની સ્પીડ
રામ હા, રામભાઈ એન્ટ્રી કાઉ મારે નીકળે ગયા હતી, એ બધા ફૂટે.
કટોકટીમાં નીકળે ગયા. હા, રામભાઈની સ્પીડ ધીરી હતી તો ઓલો આવે ને સાંભો ભટકાત.
હા
અને એ પછી અમે આ ઘેર આવે ને અડધી કલાક અહીંયા બધાય.
હા, એને હોરન માર્યા ને એ ભાઈ જો ભટકો જ ને તો રામભાઈ ને મુંડે ને એનું હેલ્મેટ ને બધું હારવાર થાત ને મારે જવું છે ત્યાં કાચ જાત ગાડી.
અને કાશ ને અને આ એક ભાઈ હે ને જો આ એ હોરન નખવે આવ્યો અને હોરન 1500 ને નાખવાના તો એ કઈ સાંભળે ને સાંભળે વાળો એવા હોરન નાખ્યા.
1500 રૂપિયા
એક ગાડી લોડ થઈ ગઈ.
આ એકમાં સારું નથી, એ કઈ વધ્યો નથી.
એવું જો એટલા કાગર લઈને જવાના છે મારે ભેગા.
આ જે ગોડાઉન નીકળે ને એટલું જ લઈ જવાનું છે.
વાં પીડ્યા છે
એકાદી નાખવી હોય.
બરોબર. ગાડીઓ બે બે લોડ, આ એક ત્રીજી ગાડી છે લઈ જવાની અને હવારી જવાનું હે બરોબર. તો એક તાલપત્રી વધી એટલામાંથી
હાલો તો
એ મારવાની.
ઈ મારવાની
તું થોડું વાં મૂકવાની હતું જ કહેતો હતો.
હા કાં
તાલપત્રી મારવી ને
એ ના હવે ઢાંકવા લાગ્યું.
હાથી ઢાંકવાની જ છે. હાલો ઘેર બેઠક કરી હતી, ગાડીઓ ભરે અને ખાવા જતા હતા અમે. અને વહેલું સવારમાં કેટલા વાગ્યાનું જવાનું ભાઈ?
6 વાગે.
6 વાગે અમે બે ત્રણ માટી ઉઠીએ નહીં.
6 વાગ્યાનું કે પણ
જે એક આ ભાઈ છે, એક આ ધાઈના બેગ બેઠા, આ હું રાજુ આખો જાગતા હે, આમ બે જણા હે એટલે કેટલા ઉઠે જોઈએ.
ઉઠાડવાળો હું હે મજા
હવે
ના ભાઈ હું કીધું મોડો થયો, મોડો હોય જ નહીં, ઉઠવામાં વહેલો જ હોય.
કેદું વેલો થયો. હા, કલાક બે કલાક.
આજ એક ભાઈને મેં બે ફોન કર્યા, સમજાણું? એ ભાઈ ફોન ન ઉપાડ્યા મારા, હું તો બરોબર એટલે આથી તો કોણ ન ઉઠે,
હા, એક જ ફોન આવ્યો હતો, એક જ ફોન આવ્યો હતો. એ જાગે ગયો તો આના બાદ ફોન ચાલુ હતી તારે.
તો પાછો ફોન ન આવ્યો એ ભાઈનો.
હા, સારા માણસ નામ લ્યો.
અને આ ભાઈ હે બહુ સારો માણસ હે, એ ઉઠે જાય એટલે ઉઠે જ જાય.
એના લીધે અમારા માતાજીની દયા છે, યુટ્યુબમાં આવક પાવરફુલ થઈ ગઈ. આ ભાઈ આવ્યો નાખે અમારે પ્રગતિ હારામાં હારી થાય.
અમે આ ભાઈને આજ લીધો એટલે કાલે હમણે મારવા સંપલિયા લઈને વાહે દોડીએ બધાય, એમાં કઈ ખોટું હે નહીં.
હા, એટલે જોઈએ
એ લાયક જ છે. અને અમારા દાતા દેવકૃપાના રાજુભાઈ મોઢવાડિયા
અને
ને તમારે કોઈ પણ જાતનું કામ હોય, ગમે હોય,
હકાય હાટાનું ખાસ.
હા.
કોઈ હાટા હોદો.
હું બાકી છે કેતું.
હા, એ તારું થઈ જાય. હાટા હોદા કોઈ આ તે કોઈ વાંધો પડતો હોય આ તે બધે.
વ્યવહાર તમારે બે ત્રણ નું મારે જ કરવાનું હોય.
હા, એ આ રાજુ કાકાના હાથમાં હે, જ્યાં હમણે ભટકાવાના વ્યુ જવાનું એવું.
અને ગમે ત્યારે કોન્ટેક્ટ કરવો રાતે 12 વાગે હગાઈ હાથરા બાબત તમારે મૂંઝાવું નહીં.
હા,
હા, ગમે ત્યારે કોન્ટેક્ટ કરવો, ફોન હાલતો જોઈ, ચાલુ જોઈ, નકર આપણો ફોન ના શીશો હોય, કોઈનો સાયલેન્ટ હોય
24 કલાક, 24 કલાક. હા, ગમે તે રિંગ મારજો, એક રિંગમાં ઉપડે જાય ફોન.
આ ચાલુ હોય તો
અને માણસ એક રિંગમાં ઉપડે જાય ગમે ત્યાંથી ગમે.
એ વાત પૂરી
હવે ખાઈ આવીએ.
પછી.
જો ખાવા ભાઈ ગયા બધા,
હા, બધા જઈએ આગળ. વરસાદ આવ્યો તો આગળ પાછો વરે બંધ થઈ ગયો.
ચાલુ જ છે વરસાદ. જો પાછો આવ્યો.
ધીરે ધીરે ચાલુ છે, પાછો આવ્યો.
હા, ઓરન
ભાઈ તું હોરન તે માર માર. આ ભાઈ હે ને જે આ હે ને હોરન ગમે એને હોય ને વાગતો હોય ને, બે ગાડીના ભાઈ ટારે લીધા. એ કે હું કારીગર હે.
અને બે ગાડીઓના ને એક હોન્ડાનું.
હા, એ કે હું કારીગર હે, ગમે એવું હોરન હોય ને કે હું કરે ને કે ડિસમિસ લઈને પોરેલી, પાછું હોરન વાગતી જ નથી. હાવ રેડી જ કરી નાખે.
મારા હોરનમાં પાણી ગીરે ગયું હતું, તે મેં કીધું કે હોરનમાં પાણી ગીરે ગયું. અરે કે આગળ હમું કરતા કે ઈના હોન્ડામાંથી ડિસમિસ કાઢે અને મેં પાણી કાઢ્યું ને હોરન વગાડ્યું તો વાગતું હતું. તો આની ડિસમિસ કાઢે ને પોયરો ને તે હોરન નો સેટિંગ ફેરવી નાખ્યું, તે હાવ બંધ થઈ ગયું, વાગતો હતું ઈ.
હા, મારે ફેરવા નાખ્યું તો વેકેન્ડ 1500 કરશો એવો, ખાલી બીજા હોરન નાખવા પડ્યા.
એટલે આ ભાઈ થોડોક દેખાતો નથી, કારો હોય એટલે.
હા, એ બાનેથી નવા જ નાખવા લીધા. હા, પણ આ તારે નાખવાનું હોય કે હોરન.
અને નવા જ નાખ્યો તો 700 ના 1500 ના આવ્યા બીજા.
હા, પાછા ઓલા બે ઘેર પીડ્યા.
અને હમા કર્યા હોત તો
ના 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 ના, એ ઉતાય માંગ્યા ભાઈ. ના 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 ના, હા,
ના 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 ના, 700 ના આવ્યા હતા ને ખર્ચો કર્યો હોત ને હમા કરાવવાનો તો એટલો ન આવત.
તોય થઈ જાત. હા,
અને કાલુન બિલ હે માં છોકરા સાવે નાખ્યું કાકડીનું બિલ દેખાડે. હા, 1500 ને કાયદેસર.
1500 ના આવ્યા.
એ કામ જેન કો સમજે ને એટલે બિલ સાવે કો.
અને અને આ સમજતો નથી.
હા, આ માં ટાયાથી બેસ હોરન નો જમ હાવ. આણે એવું નક્કી નથી થતું કે હોરન રાખવા કે ન રાખવા વાહનમાં.
હોરન બગાડવાનો સ્પેશિયલિસ્ટ
એ આ ગાડી મેં હોરન ટારલી, આપણે ખાવાને પૂગીએ ને દાદા લગભગ આગળ.
આ લાખણીયા કાકાની ગાડી છે ને એ જોતા હોય તો હોરન બગડી જાય ને તો માત્ર ને માત્ર જવાબદાર આ ભાઈ
હા,
ભાઈ છે
રામભાઈ.
ને તમે આવો ત્યાં જોઈ લેજો, ગાડી લગભગ અહીંયા જ બધી હે.
ઉગે હો.
દેવ કૃપામાં ખાંભોદર.
આ બે જણા કામ કરે, કામ કરતા ભાઈ. આ ફોન ન્યુ એડ કર્યો ને, કોંગ્રેચ્યુલેશન ભાઈ.
હા,
પેમેન્ટ ભાઈ તમે કરી દીજો.
હમણાં ન્યુ એડિટમાં જ છે નહીં બધી.
હા, એવા અજયભાઈ બેઠા.
આમાં બંધ કરી દઉં ને.
અજયભાઈ
હા રામભાઈ, આમાં બંધ કરી દઉં તો બિલ.
જો ખાવાનું આવે ગું, અમે બે બે રોટલીઓ ખાઈ લીધી તોય હજી આ ફોનમાં જ છે બે જણા. આ ભાઈ ખાવું તમારે?
ને ભાઈ મારે એક રોટલી આવી જ નથી. હું હાવ એને એક આમાંથી જો હવે પેલી આવે, પેલી રોટલી આવે.
તીનતા ભાઈ ત્રણ રોટલી ખાઈ ગયો, આ ચોથી આવે, ચોથી આવી જો.
હવે ચાલુ કરીએ ખાવાનું.
ખાઈ લીધું. વેલેરા બારોબાર નીકળી જાય ને હમાતા ને આમાં. આ ભાઈ અમારા.
બધે અંદર.
હા.
હાથ દો.
હા. ખાઈને નીકળે ગયા અને એવું ઘેર જઈને સીધું હુવે જવાનું હોય. સવારમાં 6:30 વાગ્યામાં, સોરી 6 વાગ્યામાં ભાઈ સ્લેબ માર લેવાના હે. તો એવું આજનો વ્લોગ આ પૂરો કરી નાખીએ આપણી ભાઈ, બરોબર ને?
બરોબર.
તમને પૂછવું પડે ગાવામાં.
હા, ડ્રાઈવર ભાઈ ને કે ખાસ પૂછ લેજો.
બ્લેક બ્લેક કમાન્ડો
દેખાતા નથી જરાક.
એટલે એવું વ્લોગ આજનો આ પૂરો કરી નાખીએ. તો જય માતાજી, જય લીરબાઈ ને જય સોનબાઈ. મળીએ પાછા નવા વિડીયોમાં કાલે.